હેલો દોસ્તો, બધા કેમ છો? મજામાં? અને આજે અત્યારે વાગ્યા છે 6:30 અને હું આવ્યો છું ખેતરમાં અને વિવાન મારી સાથે રમવાનો રમે છે. અને અત્યારે ચોમાસાનું વાતાવરણ છે, અત્યારે બહુ મસરા, કારણ કે બાગાયતી વાડી છે તો બાગમાં મસરા તો બહુ જ કવડે. પણ અત્યારે હું આવ્યો છું કારણ કે અત્યારે ચોમાસાની સિઝન છે. અને તમે બધા કેમ છો? બધા છો તો મજામાં ને? તો અને દોસ્તો, આપણે બ્લોકનો વિડીયો સ્ટાર્ટ કરવાના છે અને ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ આપી દેજો, વિડીયોને લાઇક આપી દેજો, વિડીયોને શેર કરી દેજો. અને દોસ્તો, મારું ગામ છે નાગેશ્રી અને તાલુકો જાફરા, જિલ્લો અમરેલી, કારણ કે મારો પરિચય તમને આપી દઉં. અને દોસ્તો, નાગેશ્રી ગામથી હું 1 કિલોમીટર જેટલો દૂર રહું છું. અને અત્યારે મિત્રો, આવી રીતના આ મારા મકાન છે, અત્યારે એટલે સુધી પહોંચ્યા છે. આ મારા મકાન છે દોસ્તો, અને આ આટલા સુધી પહોંચ્યા છે. મારે દોસ્તો, મારે ત્યાં એક દીકરી અને દીકરો છે, તે અત્યારે અહીંયા મારી સાથે નીચે રમી રહ્યા છે, કારણ કે દીકરી છે એ 3 વર્ષની છે અને દીકરો છે એ અત્યારે 2 વર્ષનો થયો છે. હાય વિવાન, તો શું કરે હે? કેમ છે? હે વિવાન તો મારતો લાગે. હાય કાવ્યા, તું શું કરે હે? કાવ્યા ને વિવાન રમે છે. વાહ. તો દોસ્તો, વિડીયો કેવો લાગ્યો? વિડીયો તમને કેવો લાગ્યો તે મને એક કોમેન્ટમાં લખી મોકલજો. અને દોસ્તો, વિડીયોમાં એટલું જ. અને આજે હું કામે ગયો હતો તો કામે થોડુંક મારે કામ આવી ગયું હતું, એના લીધે આજે મોડું થયું છે.